નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પોશ વિસ્તારમાં આવેલી એક નવરાત્રીમાં સોફા પર બેસીને કપલ દ્વારા અશ્લીલ હરકતો કરતો હોવાનો વિડીયો સામે આવ્યો છે. સુરતના પોશ વિસ્તારમાં આવેલી એક નવરાત્રીમાં સોફા પર બેસીને કપલ દ્વારા અશ્લીલ હરકતો કરતો હોવાનો વિડીયો પ્રકાશમાં આવ્યો છે, જેના અંતર્ગત આ પર્વમાં માતાજીની આરાધના થતી હોય તેવા ગરબા ગ્રાઉન્ડમાં પ્રેમી યુગલો અશ્લીલ ચેષ્ટા કરતા હોય તેવા બનાવો સતત સામે આવી રહ્યા છે. અગાઉ વડોદરામાં યુવક યુવતી અશ્લીલ હરકત કરતા હોય તેવા બે વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા હતા, જે બાદ સુરત પણ આવો જ એક વિડીયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલો આ વિડીયો શહેરના ડુમસ રોડ પર આયોજિત એક નવરાત્રી મહોત્સવનો હોવાનું કહેવામાં આવી રહ્યું છે, જેમાં જોઈ શકાય છે કે ગરબા ગ્રાઉન્ડમાં રહેલા સોફામાં એક યુવક અને યુવતી બેસીને બીભત્સ ચેનચાળા કરી રહ્યા છે. ખાસ વાત એ છે કે આ સમયે આસપાસ ગોઠવેલા સોફામાં બીજા લોકો પણ બેઠેલા હોય છે. આમ છતાં આ યુવક અને યુવતી ચેનચાળા કરી રહ્યા છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.